હવે ઉભા રે જો મંડપની બહાર કે હોશિયાર શીદને કરે છો. એ નથી તારા બાપાનું રાજ, એ વેવા એ નથી તમારા બાપાનું રાજ કે હોશિયાર શીદને કરે તો.
હવે મારા
એ
હવે મારા પરતાપનારા, હવે હોશિયાર શેની કરે.
હા હા, આ તમે કે તાતા વેવાણ ઓડી લઈને આવશું, એ તમે કે તાતા વેવાણ ફોર્ચ્યુનર લાવશું, એ નથી રહ્યો બુલેટ નો વે.
આ બોલેરો લાવ્યા વેવા.
બોલેરો લઈને આવ્યા, હવે બુલેટ નો વેત નથી, એ નથી તારે બુલેટ નો વે કે હોશિયાર શીદને કરે તો.
તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો,
આ હવે જોતા નથી વેવાણ.
તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો,
એ
નથી તારે ઉલેસ નો વે.
વેવાણ ફોક્સ મારે, ઈ તો ફોક્સ મારે એટલે ઉતારી લીધો.
આ તારે ઉલેસ નો વેત નથી વેવાણ. હવે નથી તારે ઉલેસ નો વે, હવે હોશિયાર શેની કરે.
આ તમે કે તાતા વેવાણ વિડીયો શૂટિંગ લાવશું, આ તમે કે તાતા વેવાણ વિડીયો શૂટિંગ લાવશું, નો રહ્યો કેમેરા નો વે.
કો વેવાણ
કેમેરા નો વેત નથી તો આટલી બધી આ ભરી સભામાં હોશિયારી નો કરાય વેવાણ. એ નથી તારે કેમેરા નો વે કે હોશિયાર શીદને કરે તો.
વિડીયો શૂટિંગ ના વેવાણ જમાના વયા ગયા.
એ
આ વિડીયો શૂટિંગ ના વેવાણ જમાના વયા ગયા.
લે લે,
આ ચાલુ છે મોબાઈલ માં લાય.
આ મોબાઈલ માં લાઈટ તો ચાલુ છે.
આ ઈ વેવાણ જેઠ છે મારા.
તારા જેઠ છે તો ઈ આવ્યા છે ને, એ બોલેરો લઈને હાગા માટે આવ્યા ઠે.
હા, આ ઈ બધા આવ્યા છે વેવાણ. હા, આ ચાલુ છે મોબાઈલ માં લાય.
હા,
હવે હોશિયાર શેની કરે. અમે જાડેરી જાન જોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
અમે જાડીની જાન જોડી આવ્યા વેવાણ મારા વટમાં પર.
એ તારા આસરાણા ગામમાં ધૂળના ઢેફા,
હવે વેવાણ આવું ન બોલો,
એ તારા આસરાણા ગામમાં ધૂળના ઢેફા, ઈ મેં તો ખારા કવાલા એમને પાણી પાયા.
જેવું હોય એવું પાણી પી લેવાય.
હવે મેલો મોટો પનીરે માયા,
આ વેવાણ
એ હવે મેલો મોટો પનીરે માયા, વેવાણ મારી વટમાં ફરે. વેવાણ મારી વટમાં ફરી.
વેવાણ બોલતા નહીં હો કાંઈ. આ તમને આમાં તાઈ ધૂળના ટેફા લાગે છે?
આ તો વેવાણ મારો હાથ બેહી ગયો ને એટલે, નકર તો આમ જવો.
હા, નકર અસલ રૂપમાં આવત એમ.
તમે જોઈ રહ્યો. હા વેવાણ.
હા, એ તો મને ખબર જ છે. અત્યાર સુધી ખૂણામાં બેઠા હતા તમે કીધું કઈ બોલતા નહીં ભાઈ.
ના વેવાણ, ઈ તો મારી ભૂલ પડે.
ઓહો હો,
મારી લાઈન બોલી લાવ, નકર વેવાણ અંદરથી ભોળી ગાભા રે.
હા, એ તો મને ખબર છે.
પૂછી લ્યો ને હિતાભાઈ ને.
હિતાભાઈ ને હું પૂછે હવે?
હિતાભાઈ તમારી બાજુ જ બોલશે.
હા.
બસો રૂપિયાથી લાટકીનું ગીત ગાવાનું.